શહેરમાં એક તરફ વરસાદી પાણી ભરાતા જોખમ, જ્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારના કારણે તાજેતરમાં કરાયેલી પાણીની લાઇન નાખવાની કામગીરી સહિત રોડમાં જોખમી ભૂવો. શહેરમાં બુધવારે વરસેલા વરસાદની ઠેર ઠેર જળબંબાકાર સર્જાયો છે. 14 કલાકથી વરસાદે વિરામ લીધા છતાં તંત્રના પાપે શહેરમાંથી પાણી ઓસર્યા નથી. રોડ રસ્તાઓમાં ખાડાઓ જોખમી બન્યા છે. તેવામાં શહેરના ખારીવાવ રોડ વિસ્તારમાં આવેલ સૂર્યમંદિર પાસે તાજેતરમાં પાણીની લાઇન નાખવાની કામગીરી બાદ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણની કામગીરી ન કરાતા વરસાદમાં તે જગ્યાએ રોડમાં જોખમી ખાડાઓ પડી ગયા છે. આવામાં જો કોઈ વાહન ચાલક, રાહદારી કે મૂંગા પશુ અકસ્માતનો ભોગ બને તો જવાબદાર કોણ? આજે સામાજિક આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડે તંત્રની કામગીરીને આડે હાથે લેતા જણાવ્યું હતું કે
નીચે એ જગ્યાએ શું કહેવા માંગશો? ઐતિહાસિક રોડ છે.
ગઈકાલથી જે વડોદરાની પરિસ્થિતિ વણસી છે, વણસી એટલે કે 8 ઇંચ વરસાદ પહેલીવાર વડોદરામાં નથી પડ્યો. ભૂતકાળમાં 15 15, 17 17, 20 20 ઇંચ વરસાદ પડ્યા છે, ત્યારે વડોદરાના ગણતરીના કલાકોમાં પાણીના નિકાલ થયા છે. એ આપણી ગાયકવાડી વ્યવસ્થા હતી. આજે ખારીવાવ રોડ પર જે નવી પાઇપલાઇન નાખેલી જે બેસી ગઈ છે, એ સ્પષ્ટ બતાવી રહ્યું છે, એ ભ્રષ્ટાચારનું પ્રતીક છે. વરસાદી પાણીના નિકાલ માટે કેટલા કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા, તમે જુઓ. એ જ આજે વડોદરા આપણું ખડોદરા થઈ ગયું, તો પણ આ સત્તામાં બેઠેલા સુવર ચામડીઓને કોઈ ફરક પડતો નથી. અને એને એવું કહે છે કુદરતી આપદા છે. શું કહે છે આ લોકો? એટલે આપત્તિમાં અવસર. આજે આપણા મારા માનનીય આદરણીય મોદીજી કહીને ગયા હતા ને, આપત્તિમાં અવસર. આ આપત્તિમાં અવસર આ છે ને, મરેલા મરદા ઉપર ભજીયા તરીને ખાય એમાંના મારા સુવર રાજકારણીઓ, અને એમને આપત્તિમાં અવસર દેખાય છે. એટલે આ લોકો નાની આપત્તિને મોટી આપત્તિમાં કઈ રીતે પરિવર્તન કરવું એની સ્પેશિયલ આ લોકો ટ્રેનિંગ લઈને આવે છે. અને વડોદરાની પ્રજા, અમારી આંધળી પ્રજા કહું છું હું, માફી માંગુ છું વડોદરાના સંસ્કારીજનો માટે, પણ હું વડોદરાના સંસ્કારીજનોને કહેવા માંગુ છું કે તમે વિચાર તો કરો કે 8 ઇંચ વરસાદની અંદર વડોદરા ડૂબી કઈ રીતે ગયું? આપણે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે પહેલાં સમગ્ર વડોદરા જે આ ભૌગોલિક પરિસ્થિતિ તમે જુઓ, ઉદયપુર સિટી જેવું હતું. વડોદરાની ચારે બાજુ કોતરો, મધ્યની કોતરો. ત્યારે આ જ રાજકારણીઓ બિલ્ડરો સાથે ભળી અને આપણી કોતરો ખાઈ ગયા. એટલે વિચારો, જ્યારથી કોતરો ખવાય છે એટલે સામાન્ય વરસાદ પૂરની પરિસ્થિતિનું નિર્માણ કરે છે. માટે સમગ્ર વડોદરાની જનતાએ જાગવાની જરૂર છે. આ લોકોએ 30 વર્ષની અંદર આપણું બધું છીનવી લીધું. આપણા તળાવો છીનવી લીધા, આપણા ગ્રીન બેલ્ટ છીનવી લીધા, આપણા ગૌચરો છીનવી લીધી, કોમન પ્લોટ છીનવી લીધા. આપણું કશું બચ્યું નથી. આપણી પાસે જે આ કરોડોના, આપણે કરોડો રૂપિયા ભરીને જે ટેક્સ ભરીએ છીએ ને વેરો, એના કરોડોના આ લોકો વરસાદી ગટરના બહાને આ લોકો મેવા ખાઈ રહ્યા છે. એટલે ખંડેરાવ માર્કેટ સેવા સદન નથી, મેવા સદન છે. અને માનનીય આદરણીય હું મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગુ છું કે વડોદરા જે અમારું GJ 6 છે ને, એ GJ 6 હટાવી દો. એની અમારી સાયકોલોજીકલ અમારા મગજ પર અસર પડી રહી છે. અમે કશું નથી બોલી શકતા તમને, અમે આંધળા થઈ ગયા છે. તમે જ વડોદરામાં આવીને કીધેલું કે વડોદરા વચ્ચે પાછળ રહી ગયું, અમદાવાદ આગળ નીકળી ગયું, સુરત આગળ નીકળી ગયું, અને અમારા અહીંના સુવર ચામડીઓ તાલીઓ પાડીને હસતા હતા. માટે આ GJ 6 હટાવો, અમને 0-0 આપો એ ચાલશે. અમે હવે નવી ગિલ્લી નવો દાવ રમીશું. પણ આ વડોદરા જનોને કહેવા માંગુ છું કે આ સુવર ચામડીઓને છે ને સીધા હાથે સીધા કરો આ લોકોને, કારણ કે આ લોકો કરોડો રૂપિયાના કૌભાંડો કરી અને વડોદરાને આજે ગટરમાં બેહાડી કરી છે, ખડોદરા બનાવી દીધું છે.